બોલો ભારત માતા કી જય, બલરામ ભગવાન કી જય, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયા. આ ભારતના કે ખેડૂતોના તટસ્થ અને પ્રમાણિકપણે સલાહ આપતા એવા રેવન્યુના ખાસ માર્ગદર્શક નંબર 1 એવા રમણીકભાઈ કોટડીયા, એમનો આ ત્રીજો સેમિનાર છે અને ત્રીજા સેમિનારમાં અમે સતત હાજરી આપેલી છે. એની અગાઉ પણ અમે ચમારડી ગૌશાળામાં ફ્રી સેમિનાર ગોઠવેલો અને અહીંયા ખેડૂતો આખા ગુજરાતમાંથી 500-500 કિલોમીટર દૂરથી પણ માહિતી લેવા આવે છે. અને રમણીકભાઈ કોટડીયા એટલા બધા સ્પષ્ટ વક્તા છે, જે ખેડૂતો આમાં પિંજાયા હોય, રેવન્યુ ડિપાર્ટમેન્ટ બહુ અઘરો છે, કારણ કે હું ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી ધરાવું છું અને ખેડૂતો કેટલા હેરાન થતા હોય એ અમને ખ્યાલ છે. એટલા માટે જ અહીંયા માહિતી લેવા ખાસ આવીએ છીએ અને એના માટે જે ખેડૂતો બબે ત્રણ ત્રણ વર્ષથી હેરાન થતા હોય એ રમણીકભાઈ પાસે 5 મિનિટમાં સોલ્યુશન આવી જાય છે. અસ્તુ, ભારત માતા કી જય.
હવે છે ને, કોઈએ કાંઈ પાકું કરવાની જરૂર નથી. તમે ક્યાંથી આવ્યા છો, કેવી રીતે તમને માહિતી મળી, બધા જુદું જુદું તમારી.